સુરતના પાંડેસરા વિસ્તારમાં ચાઇનીઝ દોરી બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. પાંડેસરાના પ્લોટ નંબર 272 ખાતે આવેલી એન્જલ મોનોફિલામેન્ટ કંપની પર દરોડો પાડવામાં આવ્યો હતો. સુરત એસઓજીએ બાતમીના આધારે રેડ કરી હતી. રેડ દરમિયાન ચાઇનીઝ દોરીના 2,18,06,750ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી ત્રણ આરોપીની ધરપકડ કરી હતી. રેડ દરમિયાન ચાઇનીઝ દોરી તથા રો મટીરીયલ મળી આવ્યું હતું. પ્લોટ નંબર 272, કંપની એન્જલ મોનોફિલામે સુરત એસઓજીએ ત્રણ આરોપીને ઝડપી પાડતી વધુ તપાસ હાથ ધરી છે.
પાંડેસરા વિસ્તારમાં એક ફેક્ટરી જે છે એન્જલ મોનોફિલામેન્ટ કંપની, કે એસઓજીને ઇન્ફોર્મેશન મળી કે અહીંયા ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થાય છે. એસઓજી ત્યાં રેડ કરવા જતાં એસઓજીને ત્યાં 2 કરોડ 18 લાખ રૂપિયાનો જે છે એ મુદ્દામાલ જે છે એને સીલ કરવામાં આવેલો છે. પાંડેસરા પોલીસ સ્ટેશનને સાથે રાખી અને જાણવા જોગ દાખલ કરેલ છે અને આ જાણવા જોગની અંદર જે છે જીઆઈડીસીના પ્લોટ નંબર 272 ઉપર એના માલિક છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન મંડલ. અને આ જે જાણવા જોગ દાખલ કર્યા બાદ FSL, factory inspector, GPCB, one સંરક્ષણ અધિકારી તથા જીએસટી વિભાગને બોલાવવામાં આવેલ છે. આ તમામ લોકો ઇન્સ્પેક્શન કર્યા બાદ જે રિપોર્ટ આવશે અને એના અનુસંધાનમાં જો કોઈ કાયદાનો ભંગ થયેલો હશે અને જે મળેલ જે દોરી છે એ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા જે ગાઈડલાઈન આપેલી છે એના મુજબ ઘાતક હશે તો બીએનએસની કલમો તથા ગુનાહિત મનુષ્યવધ કરવાની જે કલમો છે એ દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જી સર, કેટલા વર્ષથી આ કારખાનું ત્યાં ચાલતું હતું પાંડેસરા?
અત્યારે અમને જે માહિતી મળી એ મુજબ અઠવાડિયાથી જ એને સ્ટાર્ટ કરેલું અને એસઓજીને ઇન્ફોર્મેશન મળતા ત્યાં તરત જ રેડ કરીને એસઓજી તથા પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
કયા કયા વિસ્તારોમાં વેચાણ કરતા હતા એ કોઈ માહિતી મળી છે?
અત્યારે એ જાણવા જોગ અને અંતે એની તપાસ ચાલુ છે. હજી એણે કોઈ વેચાણ કરેલું નહોતું, પરંતુ ક્યાં કરવાના હતા, એની મશીનરી ક્યાંથી લાવ્યા હતા, એ તમામ તપાસ દરમિયાનમાં ખોલવામાં આવશે.
GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.